જામનગરમાં આરોગ્યની સેવાને લઈને તારીખ પચીસ ફેબ્રુઆરીથી એક નવી સેવાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આજકાલની ટીમ જામનગરમાં અ, જે છે અ, ખાસ કરીને અહીંયા રિલાયન્સ પંપ પાસે rajkot રોડ પર આવેલ divine multi multi speciality hospital છે, અ, તેના જે છે તમામ સદસ્યો સાથે અત્યારે ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો, આ તમામ અનુભવી જે છે તબીબો છે અને આખી હોસ્પિટલનું સંચાલન કરતા લોકો છે કે જે અ, જામનગરમાં વધુને વધુ આરોગ્યની સેવાઓ સારી મળી શકે, ખૂબ સારા દર ઉપર અને અ, ન નફો ન નુકસાનના દરોથી જે મળી શકે અને અલગ અલગ પ્રકારની તમામ અ, સુવિધાઓ અહીં જ એક જ સ્થળ ઉપર મળી રહે તે માટેની સુવિધા પ્રાપ્ત કરવામાં આવી રહી છે. તારીખ પચીસ ફેબ્રુઆરીથી અ, જામનગરની જનતા માટે આ હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવશે, ત્યારે આ હોસ્પિટલનું સંચાલન કરતા તબીબો સાથે આપણે વાતચીત કરશું. સાહેબ, અ, શું કહેશો, તમારો પરિચય અને આ હોસ્પિટલમાં શું શું પ્રકારની સેવા આપવામાં આવશે?
નમસ્કાર, હું doctor Manoj Joshi, director, Divine Hospital, અને અમારી આખી ડિવાઇન હોસ્પિટલની ટીમ, અમારા મેનેજિંગ ડિરેક્ટર શ્રી ઘનશ્યામસિંહ સોઢા સાહેબ અને orthopaedic surgeon director doctor Rajvirsinh Sodha સાહેબ અને એમના વાઇફ રેડિયોલોજિસ્ટ ડૉક્ટર દિવાનસીબા સોઢા, કે જે રેડિયોલોજિસ્ટ અને હોસ્પિટલના ડાયરેક્ટર પણ છે, સાથે આપ સૌનું અ, સ્વાગત કરું છું. અમારા તરફથી ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને જે આપણી વૈદિક સંસ્કૃતિ છે કે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત, કે આપણું વેદ એમ કહે છે કે તમામ લોકો સુખી રહે, તમામ લોકો સ્વસ્થ રહે, કોઈ પણ જાતના રોગો કોઈને પણ ન થાય. તો આ વિચારધારાને અનુલક્ષીને અમારા જે મેનેજિંગ ડિરેક્ટર સાહેબ છે અ, ઘનશ્યામસિંહ સોઢા સાહેબ, જે રિટાયર્ડ ડીએફઓ છે, અને એમના મનમાં એક વિચાર આવ્યો કે સાહેબ, આપણી પાસે આટલી સારી ડૉક્ટરની ટીમ છે, જામનગરને એક એવું નજરાણું આપણે આપીએ કે જે વ્યાજબી ખર્ચે ઉત્તમ સારવાર નાનામાં નાના માણસ સુધી પહોંચે. તો આ એકમાત્ર ડ્રીમ સાથે, આ એકમાત્ર સ્વપ્ન સાથે અમે ટીમ ડિવાઈને કમર કસી છે કે જામનગરની જનતાને એક ખૂબ સુંદર હોસ્પિટલ આપીએ અને આરોગ્યની જે સેવાઓ છે એમાં અમારું એક યત્કિંચિત પ્રદાન કરીએ. તો હવે પછી હું વિનંતી કરીશ અમારા ઓર્થોપેડિક સર્જન અને ડિરેક્ટર રાજવીસિંહ સોઢા સાહેબને, જે હોસ્પિટલના ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ વિશે આપને માહિતી આપશે.
સાહેબ, આ જે હોસ્પિટલ છે મલ્ટી સ્પેશિયાલિસ્ટ છે, કઈ કઈ પ્રકારની સારવાર આપવામાં આવી છે, કેવી સુવિધાઓ છે આમાં?
અહીંયા ડિવાઇન હોસ્પિટલમાં એક તો મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કુલ અત્યારે જે ડૉક્ટરોની સંખ્યાઓ જે છે, એક તો ઓર્થોપેડિક સર્જન તરીકે હું સેવા આપીશ, મારા વાઇફ ડૉક્ટર દેવાંશીબા એ રેડિયોલોજિસ્ટની તરીકે સેવા આપશે, ડૉક્ટર ભરત કલસરિયા એ જનરલ સર્જન તરીકે સેવા આપશે, ડૉક્ટર ભાવેશ ખાણધર એ ફૂલ ટાઈમ પીડિયાટ્રિશિયનની સેવા આપશે, ડૉક્ટર ગૌરાંગ પંડ્યા જે મેં ફિઝિશિયન, એમડી ફિઝિશિયન તરીકે સેવા આપશે, ડૉક્ટર ગ્રીષ્મા રાવલ એ ફૂલ ટાઈમ ફિઝિયોથેરાપિસ્ટ છે. સાથે સાથે અમારે પાર્ટ ટાઈમ વિઝિટિંગ ડૉક્ટર્સો બી અહીંયા સેવા આપવાના છે, જે આ ટૂંક સમયમાં જ બધા શરૂ થઈ જશે એ લોકો સાથે. અને અત્યારે જે અમારે હોસ્પિટલોમાં દસ બેડ આઈસીયુ છે, એને સાથે મળીને કુલ પચાસ બેડની હોસ્પિટલ છે. એમાં બે મોડ્યુલર ઓટી, જે ક્લાસ હંડ્રેડ લેવલના જે ઓપરેશન થિયેટર કહેવાય, મોડ્યુલર ઓટી લેમિનાર એરફ્લો સાથેના એ એ અમારે છે હોસ્પિટલમાં. ઇન હાઉસ અમારે પેથોલોજી લેબોરેટરી ઇન હાઉસ છે, પ્લસ સાથે સાથે high end X-ray machine, sonography અને ટૂંક સમયમાં જ અમારે સિટી સ્કેન પણ અમારે અહીંયા ત્યાં ચાલુ થઈ જશે એની સેવા પણ.
સાહેબ, જે રીતે આપે કીધું કે અલગ અલગ સેવા આપ આપી રહ્યા છો, પણ આ સેવા કઈ રીતે આખા જામનગરના લોકોને પૂરી પાડી શકશો ને એમાં ઉત્તમ કઈ રીતે સેવા મળી રહેશે?
અમારો એક જ નિયમ છે, અમારો એક જ ઉદ્દેશ્ય છે, જે અમારા ડિરેક્ટર, મેનેજિંગ ડિરેક્ટર સાહેબના જે ઉદ્દેશ્ય છે એના ઉપર કે ભાઈ ઉત્તમ સારવાર પણ વ્યાજબી ખર્ચે. અને એના માટે અમે ટૂંક સમયમાં અમે આયુષ્માન ભારત કાર્ડ, જે આખા ભારત દેશને અત્યારે જે એક આરોગ્ય માટે સૌથી વરદાનરૂપ કહેવાય, એ અમે અપ્લાય થઈ ચૂક્યા છીએ અને ટૂંક સમયમાં એની સેવાઓ પણ ડિવાઇન હોસ્પિટલમાં ચાલુ થઈ જશે. પ્લસ સાથે સાથે કોઈ કંપની જે આજે મેડિક્લેમ છે, ઇન્સ્યોરન્સ છે, કેશલેસ છે, એ બધું બી અમે સેવાઓ આમાં આપવાના છીએ અમે.
મેડમ, આપનો પરિચય, આપ શું આમાં સેવા આપવાના છો?
હું રેડિયોલોજિસ્ટ છું અહીંયા ડિવાઇન હોસ્પિટલમાં અને આપણી પાસે અત્યારે એક્સરે છે થ્રી હંડ્રેડ એમએનું, જેમાં બધી જ જાતના એક્સરે પડે છે. પછી સોનોગ્રાફીનું મશીન છે, જે એકદમ હાઈ એન્ડ મશીન છે. જામનગરમાં કદાચ આ બીજું જ મશીન છે અને એ મશીનમાં આપણે three D four D sonography, એટલે બાળકનું ફેસ જોઈ શકીએ જ્યારે માતાના પેટમાં હોય ત્યારે. પછી પેટની સોનોગ્રાફી, હાથ પગની સોનોગ્રાફી, નાના ભાગોની, બાળકોની સોનોગ્રાફી, ડોપલર સ્ટડી, બધું જ થઈ શકે છે એમાં. તો આપણી પાસે બહુ જ સારું મશીન આપણે લીધું છે કે જેના માટે હું સોનોગ્રાફી કરું છું. આપણે સિટી સ્કેન બી આવી જઈ રહ્યું છે ફ્યુચરમાં, એટલે કોઈ દર્દી હોસ્પિટલમાં આવે તો એને બીજે જગ્યાએ ના જવું પડે ને અહીંયા જ એને બધી જ વસ્તુની સારવાર ને ડાયગ્નોસિસ થઈ રહે, નિદાન બધું જ થઈ જાય, એ આપણે ધ્યાનમાં રાખ્યું છે.
શું મેડમ, આપ શું કહેશો? આપનો પરિચય આપો, આપ શું સારવાર આ આખી ડિવાઇનમાં આપવાના છો?
નમસ્તે, મારું નામ ડૉક્ટર ગ્રીષ્મા રાવલ છે. મેં ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન government કોલેજમાંથી કરેલ છે. અહીંયા ડિવાઇન હોસ્પિટલમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, જેમ કે ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ છે, પીડિયાટ્રિશિયનનું ડિપાર્ટમેન્ટ છે, આઈસીયુ છે, ઓટી ડિપાર્ટમેન્ટ છે, જનરલ વોર્ડ, સ્પેશિયલ વોર્ડ બધા છે. એમાં ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ છે. એમાં ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં હું હેડ છું. એમાં દરેક પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ આપણી જોડે અવેલેબલ છે, જેમ કે ટ્રેક્શન છે, આઈએફટી છે, ટેન્સ છે, અલ્ટ્રાસાઉન્ડ છે, આઈઆર છે. એને અલગ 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 પ્રકારના એક્સરસાઇઝના પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેની અંદર આ ફ્રેક્ચર પછી કે ટીકેઆર કે ટીએચઆર જેવી સર્જરી જે કરતા હોય છે, એના પછી જેને કસરતો હોય છે, ફ્રોઝન શોલ્ડર છે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે, એ પ્રકારની તમામ પ્રકારના રોગોની અહીંયા સારવાર કરવામાં આવશે.
બિલકુલ. આપણી સાથે આખી સંસ્થાના ડાયરેક્ટર છે, આપણે એમને પણ પૂછવાનો પ્રયાસ કરશું. ઘનશ્યામ સિસોડા સાહેબ, આપને જામનગરમાં આ વિચાર કઈ રીતે આવ્યો અને આખા જે વિચારમાં મુખ્ય ભૂમિકા શું કહી શકાય કે ડિવાઇન જે આપે મલ્ટી સ્પેશિયાલિસ્ટ કરી રહ્યા છો?
જામનગર શહેર અને જામનગર ગ્રામ્યમાં, બેઝિકલી હું ગ્રામ્ય વિસ્તારનો માણસ છું. ગ્રામ્ય વિસ્તારમાં પડતી મુશ્કેલીઓથી હું ખૂબ જ વાકેફ છું. આજુબાજુના ગામો જે મારા ખૂબ જ સંપર્કમાં છે અને પરિચયમાં છે, એ લોકોને પડતી મુશ્કેલીએ નોન મેડિકો હોવા છતાં પણ કોઈ એક દિવસ દિવસ એવો નથી કે લોકોએ ભલામણ માટે ફોન કર્યો હોય. આ બધાની પ્રેરણા લઈ અને જામનગર શહેર અને જામનગર જિલ્લાને ખૂબ જ સારી સેવાઓ, ખૂબ જ પોતાના ખિસ્સાને પોસાય એવી અને મિડલ ક્લાસ અને લોઅર મિડલ ક્લાસને ટાર્ગેટમાં ધ્યાનમાં રાખી અને આ હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. હોસ્પિટલના નિર્માણનો મુખ્ય ઉદ્દેશ લોકોને ખૂબ જ સારી સેવા, ખૂબ જ સારી સર્વિસ અને એ પણ ઇન્સ્ટ્રુમેન્ટના હાઈ એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટના સપોર્ટ સાથે એ મળી રહે ધ્યાનમાં રાખી અને આ હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. હોસ્પિટલના નિર્માણનો મુખ્ય ઉદ્દેશ લોકોને ખૂબ જ સારી સેવા, ખૂબ જ સારી સર્વિસ અને એ પણ ઇન્સ્ટ્રુમેન્ટના હાઈ એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટના સપોર્ટ સાથે એ મળી રહે, મિડલ ક્લાસ પણ ખૂબ જ સારી સેવા મેળવી શકે ઉચ્ચ કક્ષાની, એ મુખ્ય ઉદ્દેશમાં ધ્યાનમાં રાખીને બનાવ્યું છે. સાથે સાથે એ પણ ધ્યાન રાખ્યું છે કે લોકોના ખિસ્સાને પરવડે એવું. બીજી વાત, એ જ પાયા ઉપર ને એ જ સિદ્ધાંત ઉપર અમે કામ કરી અને આ હોસ્પિટલ કરી છે. જામનગરના નવા વિસ્તારમાં અમે આ હોસ્પિટલ ઊભી કરવા પાછળનું મુખ્ય કારણ એ છે કે પડતર કિંમત એની ઘટે અને લોકોને અમે સારી સેવા આપી શકીએ અને સાથે સાથે હાઈ એન્ડ પણ ઇક્વિપમેન્ટ સાથે અમે ઇક્વિપ કરી છે. જામનગરમાં અતિ આધુનિક મોડ્યુલર ઓટી, જેને ક્લાસ હંડ્રેડ કહેવાય, એ પ્રકારનું કદાચ બહુ ઓછા હશે સાઇઝ અને પ્રમાણે, એ પણ બનાવ્યું છે. સાથે સાથે જામનગરમાં અતિ આધુનિક આઈસીયુ, જે તમામ ઇક્વિપમેન્ટ સાથે વેન્ટિલેટર, મોનિટર અને સેન્ટ્રલ લાઇન ગેસ, તમામ પ્રકારના સેન્ટ્રલ લાઇન ઓક્સિજન ગેસના સપોર્ટ સાથે અને ફૂલ્લી એસી, આખી આખી હોસ્પિટલ એ સેન્ટ્રલાઇઝ એસી. અમે કોઈ રૂમ નોન એસી રાખ્યા જ નથી. એટલે સામાન્ય માણસ પણ આવશે, ગરીબ માણસ પણ આવશે, જનરલ વોર્ડમાં હશે તો પણ એને બેઝિક સુવિધાઓ તો અતિ ઉત્તમ મળવાની જ છે. એ ધ્યાનમાં રાખીને જ અમે હોસ્પિટલ બનાવવામાં આવી છે. સાથે સાથે ડાયાલિસિસ યુનિટ પણ અમે અહીંયા ચાલુ કરવા જઈ રહ્યા છીએ. મુખ્ય ઉદ્દેશ ગરીબ અને મધ્યમ વર્ગ અને નાના માણસોને આદેશ આપવાનો છે, તો આયુષ્યમાન કાર્ડ હાલના તબક્કે ખૂબ જ આશીર્વાદ છે અને એ અમે સેવાઓ ટૂંક સમયમાં અમને પ્રાપ્ત થઈ જશે અને એ ઉપક્રમે પણ સારવારો ચાલુ થઈ જશે. સાથે સાથે કેશલેસ સુવિધાઓ પણ અમે ઉપલબ્ધ કરવાના છે. આજુબાજુના વિસ્તાર તરફથી ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે. નવો વિસ્તાર છે, નવા વિસ્તારમાં અહીંયા એને પોતાને જો બીજી જગ્યાએ જાય તો એને બસો ત્રણસો રૂપિયા રિક્ષા ભાડાનો ખર્ચ થાય, એ ભાવમાં તો અમે અહીંયા એને આપશું. અમે પણ ઓપીડીનો ખર્ચ પણ નોમિનલ રાખવા જઈ રહ્યા છીએ, જેથી કરીને લોકોને ખિસ્સા પહોંચો. મુખ્ય ઉદ્દેશ માત્ર ને માત્ર સેવાકીય છે. નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ હોસ્પિટલ ચાલશે.
સાહેબ, ખાસ કરીને આ ક્યારથી લોકોની સેવામાં આપ ખુલ્લી મૂકી રહ્યા છો?
આવતીકાલે પચીસ તારીખ અને રવિવારે અમે પૂજ્ય સંતો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને સમાજના સર્વે કક્ષાના, એમાં ગ્રામ્ય કક્ષાના માણસોને પણ અમે અહીંયા ઇન્વાઇટ કર્યા છે. એ બધાની ઉપસ્થિતિમાં કાલે અમે આ હોસ્પિટલને જાહેર જનતા માટે, જાહેર લોકો માટે, જાહેર સુખાકારી માટે અમે કાલે ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ.
સાહેબ, આજે ડિવાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કઈ જગ્યાએ લોકેટ છે અને લોકો કઈ રીતે અહીંયા પહોંચી શકશે?
rajkot રોડ ઉપર વિક્ટોરિયા પુલ અને ગુલાબનગરની વચ્ચે ત્રિમંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડમાં અને રિલાયન્સ પેટ્રોલ પંપની પાછે પાછળ રોડ ઉપરથી ત્રણેય સાઈડના બોર્ડ દેખાઈ જશે. એકદમ એક્સેસેબલ છે. આપ ગુલાબનગરનો ઢાળિયો ચડશો તો અહીંયાથી પણ ડિવાઇન હોસ્પિટલનું બોર્ડ જોવા મળશે. જામનગરને જીજી હોસ્પિટલથી એસટી રોડ અને આ હોસ્પિટલ લગભગ અંતર ઓલમોસ્ટ સેમ છે. એટલે વિક્ટોરિયા પુલ પછી તરત જ જે રિલાયન્સનો પેટ્રોલ પંપ છે એની પાછળ છે.
તો આપણે જોયું, આપણી સાથે તમામ જે ડાયરેક્ટરથી માંડી અનુભવી તબીબો જોડાયા હતા. જામનગરની જનતાને પરવડે, સામાન્ય વર્ગને પણ પરવડે એવી સુવિધા સાથે જે છે તારીખ પચીસમી ફેબ્રુઆરીથી જે છે ડિવાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને જે છે ખુલ્લું મૂકવામાં આવશે અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં જામનગરની જે પ્રજા છે તેને સેવામાં એક, આરોગ્યમાં એક નવી સુખાકારી મળે તે માટેના પ્રયત્નો હાથ ધરીને આ એક નવી સેવા જે છે જામનગરના લોકોને આપવામાં આવશે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.
હું હનુમંતસિંહ જાડેજા છું. આ જામનગર જિલ્લાનો જ વતની છું અને ગાંધીનગર ખાતે એડિશનલ કલેક્ટર તરીકે ફરજ બજાવું છું. મારા દીકરીબા અને મારા જમાઈ સાહેબ ગાંધીનગર જામનગર ખાતે આ અદ્યતન હોસ્પિટલનું નિર્માણ કરી રહ્યા છે અને એનો શુભારંભ આવતીકાલે પચીસમી ફેબ્રુઆરીએ જામનગરના rajkot રોડ ઉપરના નવા વિકસિત વિસ્તારમાં થઈ રહ્યો છે. એમને ખૂબ ખૂબ એમની હોસ્પિટલ થકી લોકોને સેવાનો લાભ મળે અને ખૂબ પ્રગતિ કરે એવી હું શુભેચ્છાઓ પાઠવું છું.
નમસ્તે, હું અશોકસિંહ પરમાર છું, ગાંધીનગરમાં રહું છું. સચિવાલયમાં નાયબ સચિવ તરીકે નિવૃત્ત થયો છું. મારા મિત્ર ઘનશ્યામસિંહજી સોઢાએ આ ડિવાઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ગરીબોની સેવા માટે, મધ્યમ વર્ગની સેવા માટે જે ઊભી કરી છે અને એમાં એ સેવામાં પોતાના ઓર્થોપેડિક સર્જન દીકરાને અને રેડિયોલોજિસ્ટ પુત્રવધુને પણ આ જવાબદારી સોંપી છે, ત્યારે ખૂબ આનંદ થાય છે. ગરીબોની સેવા થશે અને આરોગ્યનો નવો સેતુ જામનગરમાં ઊભો થશે, એને હું મારી ખૂબ શુભેચ્છા પાઠવું છું.
નમસ્કાર, હું સોઢા વિપુલબા, ડિવાઇન હોસ્પિટલના સીઈઓ. ડિવાઇન હોસ્પિટલનો મુખ્ય હેતુ છે કે નાનામાં નાના માણસને તમામ પ્રકારની સારામાં સારા ઓછા ખર્ચે સુવિધાઓ પૂરી થઈ રહે, એ માટે આપ સૌને અનુરોધ છે કે અમારા હોસ્પિટલનો લાભ લો. Thank you.
હું જાડેજા સરદારસિંહ, બીજા Private Limited managing director. આજે જામનગરમાં ગુલાબનગર વિસ્તારમાં ડિવાઇન હોસ્પિટલની મુલાકાતે હું આવ્યો. પૂરું બિલ્ડિંગ આખું એક હોસ્પિટલ માટે જ બનાવેલું છે ને આખા બિલ્ડિંગની અંદર મુલાકાત લેતા દરેકે દરેક રૂમ એકદમ વ્યવસ્થિત બનેલા છે. સાધનો એકદમ આધુનિક ગોઠવેલા છે. દરેક સાધનો આજના જમાનાની અંદર જે લેટેસ્ટ ટેકનોલોજી આવી છે એ બધી લેટેસ્ટ ટેકનોલોજી લગાવેલી છે અને હોસ્પિટલની અંદર પૂરેપૂરા રૂમ અને ફ્લોર આખા એમ કે એ રીતે ગોઠવેલા છે.
એક જ સ્થળે તમામ સારવાર.
હા, અને ટોટલ દરેક જાતની બીમારીના ડૉક્ટરો અહીંયા સેટ થવાના છે અને ટોટલ વ્યવસ્થા અહીંયા ઇનર અંદર જ રહેવાની છે, જેથી કોઈ દર્દીને બહાર ક્યાંય ચેક કરવા, બ્લડ બ્લડ ચેક કરવું, સોના સોનોગ્રાફી કે એ કરવા માટે ક્યાંય બહાર જવાની જરૂર નથી. એથી ટૂંક ટૂંકા સમયની અંદર કોઈપણ દર્દીની સારવાર અહીંયા ઝડપથી થઈ શકે એવી વ્યવસ્થા અહીંયા ગોઠવેલી છે. Thank you.